ના માલસિકા ગામે વિકાસના કામોને લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો સાંસદ ભરત સુતરિયા વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયા અને ધારાસભ્ય જેવી કાકડિયાની ઉપસ્થિતિ વચ્ચે લોકાર્પણ કાર્યક્રમ યોજાયો ગ્રામીણ ગામડાઓમાં પ્રાથમિક શાળાના ઓરડા ભૂગર્ભ સંપ અને ટ્રેક્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું સાંસદ ભરત સુતરિયાએ ચલાવ્યું ટ્રેક્ટર કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ગામડાઓમાં વિકાસના લક્ષ્ય હોવાનું રાજનેતાનું નિવેદન સ્ટોરી રિપોર્ટ બાય કૌ સંજય વાળા ધારી રોજ માલસિકા મુકામે સરકાર શ્રી દ્વારા વિવિધ ગ્રાન્ટમાંથી વિકાસના કામોના ખાતમુહૂર્ત લોકાર્પણ નું આયોજન કરેલું હતું એમાં આ ગુજરાત સરકારના નાયબ દંડક શ્રી ભાઈશ્રી કૌશિકભાઈ વેકરિયા અને અમરેલી લોકસભાના લોકલાલીલા સાંસદ અને જંગી લીડ થી એવા ભરતભાઈ સુતરિયા ધારી વિસ્તારના ધારાસભ્ય જેવીભાઈ કાકડિયા બધા હાજર રહે અને ગામ લોકોએ પૂરો સાથ સહકાર આપી અને જે આયોજન કર્યું એ બધા ગામને અને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ અને બહારથી પધારેલા રહેલા ભરતભાઈને કૌશિકભાઈને અને જેવીભાઈને ખૂબ ખૂબ અભિનંદન અને બધાયનો આભાર માલસિકા લોકાર્પણ વિશે અને ખાતમુહૂર્ત વિશે કે ભૂતકાળ બની ગયો જ્યારે ગ્રામની અંદર ગ્રામ્ય વિસ્તારની અંદર ગ્રાન્ટ પણ ન આવતી ભૂતકાળની અંદર આજે કેન્દ્રમાં નરેન્દ્રભાઈની સરકાર અને ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર આજે ગ્રામ ગ્રામ્ય વિસ્તારનો એવો વિકાસ થઈ રહ્યો છે તમારી નજર સામે તમે જોઈ રહ્યો છો પાંચ સાત ગામના લોકાર્પણ કામના અને નવા કામના ખાતમુહૂર્ત માલસિકા ગામની અંદર એક નાના એવા ગામની અંદર વિકાસ થઈ રહ્યો છે ત્યારે સરકાર અને ગામના આગેવાનો તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું આજે માલસિકા મુકામે આપણા લોકલાડીલા સાંસદ આદરણીય ભરતભાઈ ધારાસભ્યભાઈ શ્રી જેવીભાઈ જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ અને જિલ્લા પંચાયતના સભ્ય ભાઈ શ્રી ભૂપતભાઈ સંગઠન અને સુટાયેલી ટીમ સાથે માલસીકા ગામમાં અલગ અલગ વિકાસના કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યો હતા ખાસ કરીને રાજ્ય સરકારનો આપણે આભાર માનવો પડે જે રીતે રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દેશના યસસ્વી વડાપ્રધાન મોદી સાહેબ તથા જે રીતે વિકાસના કાર્યો માટે અમરેલી જિલ્લા માટે જે રીતે હરણફાળ ભરવામાં આવી છે એના ભૂતોના ભવિષ્ય એ પ્રકારના જયારે વિકાસના કાર્યો થતા હોય ત્યારે आजो गावना सरपंच आदरणीय मंगरूभाई आणि जिल्हा पंचायत सदस्यंना पण खूप खूप शुभेच्छा आपूजो की પોતાના વિસ્તારમાં જે વિકાસના કાર્યો નવા લેવા માટે પોતે કમર કસી અને વિકાસના કાર્યો ખૂબ સારી રીતે થાય એ પ્રકારના આજે ખાતપુર તર લોકાર્પણ કેલ્યા છે ત્યારે સમગ્ર ટીમને હૃદયપૂર્વકની શુભકામના પાઠવુ છું શ્રી અખિલ કાચ રઘુવંસી સોશિયલ ગ્રુપ સંચાલિત પૂજ શહેર રઘુવંસી સોશિયલ ગ્રુપ મહિલા પં નવરાત્રી મહોત્સવ 2024 તારીખ 3 ઓક્ટોબર 2024 થી અગિયાર દસ બે હજાર ચોવીસ સમય સાંજે છ ને ત્રીસ થી આઠ ત્રીસ કલાકે સ્થળ વિરામ હોટલ ભૂજ નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર પ્રમુખ નાઇન એટ નાઇન એટ ફાઇવ નાઇન ફોર સેવન ફાઇવ ઈલાબેન છે ઠક્કર મંત્રી એટ ફોર સિક્સ નાઇન સેવન વન એટ સેવન સેવન સેવન